ભરૂચ ગૃહમંત્રી રક્ષના દુષણને ડામવા નિષ્ફળ નીવડ્યા હોવાના આપના આક્ષેપ રાજીનામાની માંગ સાથે કલેક્ટરને આવેદન ભરૂચ જિલ્લા આદમી પાર્ટી દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવા ધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલો કર્યા હતા

આજે ગુજરાત ની અંદર થી આટલા મોટા પ્રમાણમાં જયારે ડ્રગ્સ પકડાતું હોય બે હજાર એકવીસ માં જયારે અદાણી મુદ્રા જે પોર્ટ એના ઉપર ડ્રગ્સ પકડાયું સૌથી મોટું જે જે ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું જે ડ્રગ્સ પકડાયું આ ડ્રગ્સ નો ક્યાં જાય છે અને ક્યારે કોની દેખતા જે નાશ કરવામાં આવે છે એની જાણ ગુજરાતની જનતાને નથી પરંતુ આવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એમની જ અધ્યક્ષતાની અંદર આટલા મોટા પ્રમાણમાં જયારે જથ્થા પકડાતા હોય ડ્રગ્સના આજે ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની અંદર આટલી મોટી ઔદ્યોગિક જે આવેલી છે આ જીઆઈડીઓ માંથી પણ વારંવાર ડ્રગ્સ પકડાઈ છે આજે એટીએસ એનું ડ્રગ્સ પકડે તેમ છતાં પણ ગુજરાતની પોલીસ ભરૂચની પોલીસ પણ એમાં નિષ્ફળ દેખાતી હોય એ રીતે આજે એ કંપનીઓ પાછી આજે ધમધમી રહી છે આજે ફરીથી એ કંપનીઓ ચાલુ થઈ ગઈ જ્યારે દક્ષના કોંભણમાં માં પકડાય છે તો કેમ એ કંપનીઓ ચાલુ થાય છે સવાલ છે ત્યારે આ ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ એની માંગ સાથે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ ને અમે આવેદન પાઠવવા માટે આવ્યા છે